સુરતમાં વ્યાજખોરો સામે પોલીસે ઝુંબેશ હાથ ધરી છે, ત્યારે ઝોન ટુમાં આવતા પોલીસ મથક વિસ્તારના ગરીબ લોકોએ વ્યાજે રૂપિયા આપી હેરાન કરનાર વ્યાજખોરો સામે પગલાં લેવા લોક દરબારનું આયોજન કરાયું હતું. ઉધના, ડિંડોલી, લિંબાયત, ગોડાદરા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભોગ બનેલા લોકો લોક દરબારમાં પહોંચ્યા હતા. રાજ્યમાં વ્યાજખોરોનું દૂષણ વધી ગયું છે. ઊંચા દરે વ્યાજખોરોના વ્યાજની વસૂલી કરતા હોવાથી સામાન્ય જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે હવે સમગ્ર રાજ્યમાં વ્યાજખોરોના દૂષણને ડામવા માટે gujarat પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેર પોલીસ દ્વારા વ્યાજખોરોનો વિરુદ્ધ ઠેર ઠેર અભિયાન ચલાવવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેર ઝોન બે દ્વારા લોક દરબાર યોજાયો હતો. ભાઠેના વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે લોક દરબાર યોજાયો હતો. ઊંચા દરે વ્યાજે રૂપિયા આપી ગરીબ મધ્યમ વર્ગીય લોકોને પરેશાન કરાય છે, જેને લઈને ઊંચા ભાવે વ્યાજ આપનાર ઇસમો સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. ઉધના, ડિંડોલી, લિંબાયત, ગોડાદરા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો હતો. મોટી સંખ્યામાં ભોગ બનેલા લોકો લોક દરબારમાં પહોંચ્યા હતા. સમજણ આપી બેંકમાંથી સરકારી લોન મળી રહે તે માટે પોલીસે પ્રયાસ કરી રહી છે, જેથી ગરીબને મધ્યમ વર્ગના લોકોને વ્યાજખોરોથી રાહત મળે.
સુરત શહેરના અ, ઝોન ટુ વિસ્તારમાં પાંચ પોલીસ સ્ટેશન આવ્યા છે. ઉધના, લિંબાયત, અ, ડિંડોલી, સલાબતપુરા અને ગોડાદરા. આ પાંચે પોલીસ સ્ટેશનમાં અ, કેટલાક લોકો કદાચ અ, વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય, એ અનુસંધાને એક ડ્રાઈવ, એક અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પાછળનો જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ અ, સરકારશ્રીની સ- સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જેઓ આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે, એમના અ, અ, અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે માનનીય ડીજીપી શ્રીએ અ, gujarat અ, સ- અ, માનનીય ડીજીપી શ્રીએ એક ડ્રાઈવ આપી છે. એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે, જે અનુસંધાને એસએમસી ભાઠેના હોલ ખાતે અ, એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે, જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે. આ ટીમ અ, જે અરજદારો છે એમને સાંભળે છે, એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ અ, કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે અ, ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આ સમગ્ર ઘટના, અ, સમગ્ર કેમ્પેન માટે અમે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારમાં એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ. અ, રેડિયોની ચેનલ્સ અને મીડિયાના અન્ય મિત્રો મારફતે પણ અમે આ પ્રચાર પ્રસાર કર્યો છે કે જેથી અરજદારો મહત્તમ સંખ્યામાં આજે અહીંયા આવે, પોતાની રજૂઆત કરે અને જે પણ અરજ